નમસ્કાર ગુજરાત ઓપિનિયન ન્યૂઝ ચેનલ માં હું છું આપની સાથે રોશની ઠાકોર સમાચારો ની વાત કરીએ તો ચીખલી ખાતે વસુધારા ડેરી માં ચેરમેન અને વાઇસ ચેરમેન ની ચૂંટણી માં ભાજપ ના મેન્ડેટ નો છેદ ઉડી જવા સાથે યોજાયેલી ચૂંટણી માં ચેરમેન પદે રાજેશ પટેલ અને વાઇસ ચેરમેન પદે સીતાબેન પટેલ ચૂંટાઈ આવ્યા આલીપોર સ્થિત ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાતા ભાજપના હોદ્દેદારો સહકારી આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ઉપરોક્ત ચૂંટણીમાં ભાજપ દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે મેન્ડેટ આપવામાં આવ્યો હતો પરંતુ આ દરમિયાન ચેરમેન અને વાઇસ ચેરમેન માટે બબ્બે ઉમેદવારી પત્રકો ભરાતા ચૂંટણી યોજાઈ હતી જેમાં પ્રમુખ પદની ઉમેદવારીમાં કિશોરભાઈ પટેલની દરખાસ્ત ગમનભાઈ પટેલને ટેકો બાપુભાઈ ઠાકરિયા જ્યારે બીજા ઉમેદવાર રાજેશભાઈ દરખાસ્ત પ્રમોદભાઈ અને ટેકો લીલાબેને આપ્યો હતો જેમાં ચૌદ પૈકી દુવાડાના રાજેશભાઈ ભીખુભાઈ પટેલને દસ મતો મળતા તેમનો વિજય થયો હતો સામે કલ્પનાબેન વિસરાને પાંચ મતો મળતા સીતાબેનનો વિજય થયો હતો વજુધારા ડેરીની ચૂંટણીમાં ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી માટે ભાજપ દ્વારા અપાયેલા મેન્ડેટને મહત્તમ ડિરેક્ટરો જાકારો આપતા અને મેન્ડેટ વિરુદ્ધ

થવા પામ્યું છે જ્યારે ભાજપની સહકારી સંસ્થાઓમાં મેન્ડેટની પ્રથા સામે પણ અનેક સવાલો ઊભા થવા પામ્યા છે આજે તારીખ 5 જાન્યુઆરી 2026 ના દિને વલસાડ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લી આલીપુર તાલુકા ચીખલી જિલ્લા નવસારીની કારોબારી કારોબારી મંડળની પ્રથમ બેઠક બોલાવાઈ હતી જેમાં ચેરમેન અને વાઇસ ચેરમેનને ચૂંટણી કરવામાં આવેલ હતી એમાં ચેરમેન તરીકે શ્રી રાજેશકુમાર ભીખુભાઈ પટેલની નિયુક્તિ થયેલ છે અને વાઇસ ચેરમેન તરીકે શ્રી સીતાબેન દિલીપભાઈ જાદવની નિયુક્તિ થયેલ છે